ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના એકત્રીસમાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના એકત્રીસમાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવમાં વડોદરા, અમદાવાદ, ભાવનગર, સુરત, ભુજ, ખેડા, ગોધરા, મહેસાણા, જુનાગઢ, વલસાડ, પાલનપુર, રાજકોટ, નડિયાદ, મધ્યસ્થ મંત્રાલય, મધ્યસ્થ કચેરીની ટીમોએ ભાગ લીધો હતો. Indoor game badminton single double, table tennis single double, carrom single double, chess અને આઉટડોર ગેમ સો મીટર દોડ, બસો મીટર દોડ, ચારસો મીટર દોડ, આઠસો મીટર દોડ, પંદરસો મીટર દોડ, લાંબો કૂદકો, ઊંચો કૂદકો, ભાલા ફેંક, સોલ રતાડી, ગોળા ફેંક અને ડિસ્ક થ્રો કક્ષાની ગેમો રમાડવામાં આવનાર છે. સદર ગેમોમાં વિજેતા થયેલા ખેલાડીઓના ઇનામ વિતરણનો કાર્યક્રમ વાઘોડિયા રોડ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કલેક્ટર, ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુકલ, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના અધિકારીઓ સાથે ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એથ્લેટિક્સના જે કોઈ પંચો છે તેઓને પણ વિનંતી છે કે ઝડપથી તૈયારીઓ પૂર્ણ કરશો સો મીટર દોડની.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એકત્રીસમો વાર્ષિક રમતોત્સવની આજે વડોદરા ખાતે શરૂઆત થઈ છે. આ રમતોત્સવમાં ત્રણસો છપ્પનથી પણ વધારે ખેલાડીઓએ ભાગ લીધો છે. આ પહેલાંના રમતો અ, અલગ અલગ અઢાર ઝોનમાં થયેલી છે અને તેમાંથી જે વિજેતા બનેલા છે તમામ રમતવીરો અત્રે ઉપસ્થિત છે. આ રમતોત્સવમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓને હું ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે રાજ્ય સરકાર અને એસટી બોર્ડને પણ ખૂબ અભિનંદન.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટીના કર્મચારીઓને સદાય પ્રોત્સાહિત કરવા માટે દર વર્ષે રમતોત્સવનું આયોજન થતું હોય છે. કુલ અમારા અઢાર યુનિટ છે. સોળ જિલ્લાના વિભાગની ટીમો અને બે મધ્યસ્થ કચેરી અને મધ્ય સેન્ટ્રલની ટીમો થઈ અઢાર યુનિટની ત્રણસો ને છપ્પન ખેલાડીઓ જે ઝોનલમાં જુદા જુદા ચાર વિભાગની ઝોનલ રમાઈ હતી તેમાં વિજેતા થયા બાદ અહીંયા અમે ફાઇનલ વાર્ષિક રમતોત્સવમાં પાર્ટિસિપેટ કર્મચારીઓ થઈ રહેલ છે, જેમાં વિવિધ પ્રકારની એથ્લેટિક્સ દોડ સો મીટર, બસો મીટર, ચારસો મીટર, આઠસો મીટર અને પંદરસો મીટર દોડ, long jump, high jump, javelin throw અને ડિસ્ક થ્રો તેમજ વોલીબોલ, કબડ્ડી, ચેસ, કેરમ જેવી વિવિધ રમતોમાં મહિલાઓ અને ભાઈઓ ભાગ લઈ રહેલ છે. ચોક્કસ રમતોત્સવ, મેં કહ્યું એમ અગાઉ પણ મેં મારા મંતવ્યમાં પણ કીધું કે રમતોત્સવથી માણસના જીવનમાં ખેલદિલી વધે છે અને જો પોતે ક્યાંય પાછો પડતો હોય, જીવનમાં ક્યારેક હારવાની પરિસ્થિતિ આવે તો એવા સંજોગોમાં પણ તે વિચલિત થયા વગર પોતાનું જીવન કેવી રીતે વિતાવવું એમાંથી એની શીખ મેળવે છે અને સમાજમાં પણ ઉપયોગી થઈ રહે છે. બીજાને મદદરૂપ થવાની ભાવના આમાં ચોક્કસ એનામાં વિકસે છે.